મોઢું હોય એમનું એ ફરી જાય છે, એ કઈ રીતે?
હા, એની હાથે ફરી જાય.
હા હા, અને એટલે મતલબમાં સવારમાં આવી રીતે કઈ જગ્યાએ?
સવારમાં સૂર્યનારાયણ ભગવાન સામું હોય, સાંજનું દક્ષિણ થઈ જાય.
હા હા, દક્ષિણ તરફ હોય. હા
ત્યારે એની એવો પરાક્રમ હતો કે દૂધ ન હોય અને બાપા પાસે તાંબાનો લોટો લઈને મૂકી જાય અને પછી થોડી વાર પછી એમ કહે કે ભાઈ હવે લઈ આવો, જાઓ, દૂધ આવી ગયું, એટલે દૂધનો ફીણા હોતો લોટો ભરાઈ જાય બાપાની આગળ.
હા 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 હા, એ દાદાના પરસા હતા ને.
કોઈ આવ્યો તો કોઈ દુઃખી થઈ નહીં જાય એવું આ સ્થળ છે.
હા હા હા
એમ સાળંગપુર આપે એટલું જ ફળ આપે છે હનુમાનજી મહારાજ.
હા. જય માતા, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે ફરી તમને નવી જગ્યા પર લઈને આવ્યો છું, જે આપણે હનુમાનજી મહારાજના દર્શન કરવાના છે. એ હનુમાનજી મહારાજ એટલે કે વાદળીયા હનુમાનજી મહારાજ છે, જે તમે પાછળ જોઈ રહ્યા છો. એ ગેટ પરથી આપણે જવાનું છે. અને અહીંયા હનુમાનજી મહારાજ છે, ચમત્કારિક હનુમાનજી મહારાજ છે. અને હનુમાનજી હનુમાનજી મહારાજની વાત કરીએ તો એમનું મોઢું આપણે જ્યારે આવીએ ત્યારે બાર વાગ્યાની આસપાસ ત્યારે મોઢું સામે હોય, અને પછી જો બપોર પછી આવો એટલે તમે એનું મોઢું સાઈડમાં હોય થઈ જાય છે. તો એ ચમત્કારિક મંદિર છે, તો એમના દર્શન કરીએ અને અહીંના બાપુ છે તેમની સાથે પણ મુલાકાત કરીએ અને અહીંની જાણકારી લઈએ. તો ચાલો આપણે આગળ જઈએ. તો મિત્રો, જેવા તમે આ ગેટ છે એની અંદર કરો એટલે જુઓ કે મસ્ત મસ્ત નાળિયેરી અને અહીંયા એન્ટ્રી ગેટ ટાઈપનું છે બધું. તમે જુઓ એટલે આગળ જશો એટલે આવા તમને આવી રીતે બે મંદિર પણ જોવા મળશે. એક મહાદેવનું છે અને હનુમાનજી મહારાજનું પણ છે. અને અહીંયા રહેવા માટેની પણ સગવડતા સારી એવી તમને મળશે. તો મિત્રો, આ જગ્યા પર તમે ફેમિલી સાથે આવો તો પણ રાત્રે રોકાવું હોય તો પણ તમને રોકવાની જગ્યા અને સગવડતા પણ મળી જશે. તો મિત્રો, અહીંયા લોકેશન જુઓ કેટલું જબરજસ્ત છે અને આ જંગલ વિસ્તારમાં આવેલું છે, જેથી કરીને તમને ખરેખર મજા આવશે. તો જરૂર આવજો. મિત્રો, આ વાદળીયા હનુમાન છે ને, જ્યાં તમારે આવવું હોય ને તો તમને હું જગ્યા બતાવું. તો મિત્રો, આ રોડ તમે જોઈ રહ્યા છો ને એ આપણે ચલાળ તરફથી આવી રહ્યો છે અને આવી રીતે તમે જુઓ એટલે આ રોડ ખાંભા તરફ જઈ રહ્યો છે, એટલે કે ચલાળા ખાંભા રોડ છે. અને ત્યાં તમે જુઓ એટલે આવો તમને બોર્ડ જોવા મળશે અને આ બોર્ડના સામેની જામ સામે જુઓ તમે એટલે આવી રીતે રોડ છે, ત્યાંથી જવાનું છે મિત્રો. તો ચાલો આપણે સૌ જઈએ અને વાદળીયા હનુમાનજી મહારાજ દર્શન કરીએ. ચાલો. તેમને આ વિશેની માહિતી આપો, કઈ જગ્યાએ આવેલું છે અને દાદા વિશે થોડીક માહિતી આપો.
આ જંગલની અંદર આવેલું છે અને મોટા સમઢિયાળાથી પાંચ કિલોમીટર થાય છે, અનીડા પાંચ કિલોમીટર થાય અને વીરપુર સાડા ત્રણ કિલોમીટર થાય.
હા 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 હા, સાડા ત્રણ.
ધારીથી માણસને આવવું હોય તો વીરપુર આવવું પડે અને અમરેલીથી આવવું હોય તો સમઢિયાળા આવવું પડે, બરાબર.
હા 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 હા, સમઢિયાળા આવવું પડે. હા હા
અને આ રીતે હનુમાનજી બાપાનું મંદિર છે, બરાબર.
હા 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 હા,
અને ફર્સ્ટ ક્લાસ રહેવા બેહવાની સગવડતા પણ બધી આપે છે.
વ્યવસ્થા છે સારી એવી વ્યવસ્થા છે અહીંયા.
હા હા, અને માણસને નાહવું ધોવું બધી વ્યવસ્થા પૂરેપૂરી આપે છે.
હા હા, બધી સગવડતા. હા હા, અને આપણે દાદા વિશે થોડુંક કહો ને.
હા હા, હનુમાનજી બાપા હાલતા ચાલતા હનુમાનજી જ કહેવાય આ, જો કે કહી તો.
હા હા હા
હા, મનોકામના બધી સિદ્ધ પૂરી પાડે છે.
હા હા હા
એ માનતા કરો એટલે તરત જ તમારું અહીંનું ફળ તરત જ આપે.
હા
જેમ સાળંગપુર આપે એટલું જ ફળ આપે છે હનુમાનજી મહારાજ.
હા હા. તો ચાલો આપણે એમના દર્શન કરીએ. તો તમે આ કહેતા હતા હનુમાનજી મહારાજને આપણે જે મોઢું હોય એમનું એ ફરી જાય છે, એ કઈ રીતે?
હા, એની હાથે ફરી જાય.
હા હા. અને એટલે મતલબમાં સવારમાં આવી રીતે કઈ જગ્યાએ?
સવારમાં સૂર્યનારાયણ ભગવાન સામું હોય, સાંજનું દક્ષિણ થઈ જાય.
હા હા. દક્ષિણ તરફ હોય. હા હા હા
હા, અને બસ બે દિવસ ઓલું થઈ જાય અને રાતના બસ આરામ કરે.
હા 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 હા
હા, હનુમાનજી બાપા જાગતા અને ચાલતા હનુમાનજી એમ તો હા, જાગૃત કહેવામાં આવે.
હા હા. જાગૃત જાગૃત હનુમાન છે એમ કહો ને, જાગૃત હનુમાન છે. હા હા
હા, હાલતા ચાલતા જ હનુમાનજી આ તો કહેવામાં આવે છે, એવું છે હનુમાનજી બાપા.
હા. અને આ હજાર
અને આ વાદળી હનુમાનજી બાપા તો બહુ પરાક્રમી.
હા હા
હા, અને બહુ સમયથી બહુ જૂનું મંદિર. હનુમાનજી બાપા બહુ પરાક્રમી છે.
પરાક્રમી છે. હા
હા, કેમ કે સંતોના કમાઈ ઉપર હનુમાનજીએ બધું વ્યવસ્થિત કર્યું.
હા હા હા. અને વિકાસ પણ ઘણો છે અહીંયા.
અને આ હા, આ જગ્યા એટલે બહુ ફર્સ્ટ ક્લાસ અને સુંદર જગ્યા છે રહેવા માટેનું સ્થળ.
હા હા હા. અને સારું છે.
અને બીજા નંબરમાં કે અહીં કોઈ આવ્યું તો કોઈ દુઃખી થઈ નહીં જાય એવું આ સ્થળ છે.
હા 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 હા. ઘણા વર્ષ પહેલાંનું છે ને પહેલાંનું.
હા હા, હજાર વર્ષ પહેલાનું મંદિર છે.
તો આપણે હવે
આ બે વર્ષથી નવું મંદિર બન્યું અને દસ પાંચ વર્ષ.
અને આ મંદિર આ મંદિર
આમ રામેશ્વર મહાદેવ.
ચાલો આપણે દર્શન કરી લઈએ એમના.
ચાલો,
મહાદેવ મહાદેવ. હું દર્શન કરું લેજો જરા.
અને દર સોમવારે અભિષેક થાય છે.
આપણે આ મહાદેવ વિશે થોડીક વાત કરો ને.
આ રામેશ્વર મહાદેવનું મંદિર છે આ.
હા હા
અને દર સોમવારે શ્રાવણ મહિનાને દર સોમવારે અભિષેક કરીએ છીએ આપણે.
હા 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 હા.
હા, અને દીપમાળા કરીએ છીએ.
દીપમાલા કરો છો ને?
હા, દીપમાળા કરવાથી શું ફળ મળે?
હા
કે પોતાની જ્યોત પ્રગટે.
હા, બોલો. હા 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 હા
જે દીપમાળા કરે એની પોતાની જ્યોત પ્રગટે. ભગવાન કોઈ પણ શંકર ઉપર કરે અથવા અભિષેક કરે તો પોતાનું નિર્માણ આખું ઊભું ભગવાન શંકર કરે છે.
હા હા હા. પાકું પાકું.
એમાં ભગવાન સદાશિવ એવો દયાળુ છે કે માતાજીને ઉપમા આપી છે. માતાજી ઉપર બેઠા છે પોતે જમીન ઉપર બેઠા.
જમીન પર બેઠા આપો છે.
બહુ ભગવાન શંકર બહુ મહાન પરાક્રમી છે.
હા હા
એમાં ભગવાન શંકર જેટલું કરીએ કે એટલું કોઈ દેવતાઓ ન કરે. અને હનુમાનજી એક જ છે, બે બે એક જ છે.
હા હા.
અગિયારમો રુદ્ર અવતાર હનુમાનજી છે અને રુદ્ર અવતાર ભગવાન શંકર.
રુદ્ર. હા હા. એક જ અવતાર છે ને.
હા, બંને.
હર હર મહાદેવ.
મનોજવમ મારુતુલ્યવેગમ જીતેન્દ્રબુદ્ધિમतं વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુક્તમુક્तं શ્રીરામદૂतं ચરણં પ્રપદ્યે. કર્ણસતવા કાયસં વા શરણં વા માનસં વા વિહિतं વિહિतं જય જય કરુણાદે મહાદેવ શંભો. રામ રામેતિ મનોરમે સહસ્રનામ તંતુલ્યં શ્રીરામનામ વરાનનમ. ભક્તાનાં ભયંકર્તા તાતાનાં સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દિવ્યજ્યોતિ નમસ્તુતે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્યામ સદાશિવાય વાદળિયા હનુમંતે નમઃ.
તો દાદા, આપણે મારા પ્રેક્ષકો જોઈ રહ્યા છે, એમને થોડીક દાદા વિશે માહિતી આપો.
હા, આ વાદળિયા હનુમાનજી બાપા છે.
હા હા, ઘણો સમય.
અહીં પહેલાં વાદળિયા ગામ હતું, એને ઘણો સમય થયો, એક હજાર વર્ષ જેવું થઈ ગયેલું ગામ થયું હોય.
હા હા
અને ગામ થયા પછી અહીંયા વાદળિયા બાપા એકલા હતા. ત્યારે સંતો અહીંયા ઘણા રહી ગયા, ઘણા સંતો રહી ગયા અહીંયા આવીને.
હા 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 એમના નામ આપજો થોડાક.
હા, એક જો અત્યારે મારી સાંભળમાં પહેલાં સૌથી પહેલાં ઠૂઠિયા બાપુ કરીને હતા,
હા હા એના કેટલા વર્ષ થયા?
એને સો વર્ષ ઉપર થઈ ગયા છે.
સો વર્ષ ઉપર.
હા, ત્યારે એની એવો પરાક્રમ હતો કે દૂધ ન હોય અને બાપા પાસે તાંબાનો લોટો લઈને મૂકી જાય અને પછી થોડી વાર પછી એમ કહે કે ભાઈ હવે લઈ આવો, જાઓ, દૂધ આવી ગયું, એટલે દૂધનો ફીણા હોતો લોટો ભરાઈ જાય બાપાની આગળથી.
હા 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 એ દાદાના પરસા હતા ને એવા.
હા, પછી થોડીક વાર થઈ એટલે માજી એમ કહે કે બાપુ આજ કેરોસીન નથી,
હા
તો કે જાઓ ડંકેથી પાણીનું કેન ભરી લ્યો અને બાપાની આગળ મૂકી આવો.
હા
એટલે મૂકી આવે એટલે થોડી વાર થાય એટલે બાપુ એમ કહે કે જાઓ પ્રાઇમસમાં પૂરી દો, એટલે કેરોસીન બની જાય. એવા ઠૂઠિયા બાપુના પરાક્રમ હતા.
હા અને આ મૂર્તિ કેટલા ટાઈમથી હશે, કેટલા વર્ષ થયા?
એક હજાર વર્ષની મૂર્તિ છે.
હજાર વર્ષ પહેલાંની હે ને?
હા, એક હજાર વર્ષ પૂરા છે.
એમાં થોડાક પરસાની કઈ વાત કરજો થોડી ઘણી.
હા, આ હનુમાનજી બાપાને એવા પરસા છે કે હજારો માનતા આવે, કોઈ દિવસ માનતા વિના ખાલી હનુમાનજી બાપાની મંદિરમાં રહ્યું નથી.
હા હા હા
મારે હું આવ્યા પછી એકસો ને બાસઠ થાળ ધર્યા છે.
હા એકસો બાસઠ.
હા, નાના મોટા નાના થાળ એકસો ને બાસઠ ધર્યા અને મોટા થાળ વીસ થાળ થઈ ગયા છે હનુમાનજી બાપા.
હા અને તમારે કેટલા ટાઈમથી અહીંયા છો તમે?
મારે છ મહિના થઈ ગયા.
છ મહિના. હા હા
હા, છ મહિના થયા હું અહીંયા આવ્યો અને હા, અને છ મહિનામાં આ બધું રસાયણ કર્યું અને જગ્યાને ડેવલપ મેં કર્યું વધારે તો.
હા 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 અને તમે કંઈક દવા વિશેની વાત કરતા હતા એ?
કેમ હરસ, મસા, દાઢનો દુખાવો એ બધાને ઘરે બેઠા બેઠા સારું થઈ જાય ખાલી ફોન કરવાથી.
હા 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 ફોન કરવાનો.
હા, અને જેને ગોઠણના હાંધા દુખે છે એને અહીં ધક્કો થાય છે.
હા તો હા અહીંયાનો નંબર તમે કયો બોલો તો.
નવ્વાણું તેર ચાર સાસઠ જીરો ત્યાસી
હા હા ત્યાસી. હા પછી તો કે આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દેવો નંબર એ.
એ મારો હા ફોન આ ફોન નંબર છે.
હા, મૂકી દેવો.
હા,
હા બાકી અહીંયા બધું રહેવાની બધી સગવડતા
રહેવાની પૂરી સગવડતા, જમવાની પૂરી સગવડતા, કોઈ પણ આવ્યું હોય તો એને જમવા બેસવા માટેની પૂરી સગવડતા છે. હા, રહેવા માટે ઉતારાનો રૂમ છે, છ રૂમ છે, હોલ છે.
છે. હા, એ પાછળ. હા,
પછી બીજા નંબરમાં કોઈ ભગવાનની હનુમાનજી બાપાની પરમ કૃપા છે કે જે વસ્તુ જોતી હોય એ મંદિરમાં આવીને બોલીએ એટલે ઓટોમેટિક આવી જાય છે. એ પરમ કૃપા છે હનુમાનજી મહારાજ.
અને પછી તમે હમણાં કહેતા હતા આપણે થાળ ધરી ત્યારે આ
હનુમાનજી બાપાનું મુખારવિંદન આ બાજુ થઈ જાય છે અને સવારમાં સૂર્યનારાયણ ભગવાન સામું હોય છે.
હા હા હા, એટલે ઓટોમેટિક એમ ફરી જાય.
હા, એ ઓટોમેટિક ફરી જાય. અત્યારે જો સૂર્યનારાયણ સામું જ છે મુખારવિંદન.
હા હા હા,
પછી બપોર થાય એટલે આ બાજુ ફરી જાય.
એટલે બાર વાગ્યાની આસપાસ.
હા, સાડા બાર એકની આજુબાજુ ફરી જાય.
હા હા, જય વાદળી હનુમાન.
જય વાદળિયા હનુમાનજી.
તો મિત્રો સામે તમે જોઈ રહ્યા છો તે યાત્રિક ભવન છે. અહીંયા રહેવા માટેની પણ સારી વ્યવસ્થા તમને મળશે અને અહીંયા ફેમિલી સાથે આવો તો પણ તમને જમવા અને રહેવાની પણ સગવડતા મળી રહેશે. તમે સામે જોઈ રહ્યા છો ઘણા બધા રૂમ પણ ઉપર પણ છે અને નીચે પણ સારી એવી જગ્યા છે. કેમ બે તો આપણને આ દાદા જે અહીંયા છે ચમત્કાર છે એમના વિશે થોડીક વાત આપણે દાદા પણ જાણીએ. તો દાદા વાત કરો ને તમે ચમત્કાર વિશે.
હા, ગમે ત્યારે હનુમાનજી બાપાની આરતી થાય. તો રાતના બે વાગે આરતી થાય.
રાત્રે બે વાગે આરતી થાય. હા
હા, રાતે બે વાગે આરતી થાય. આપણે જો ગમે ત્યારે, એવું નક્કી નહીં કે આજે જ થાય એવું નક્કી નહીં, પણ ગમે ત્યારે આરતી થાય.
હા હા હા, ગમે ત્યારે થાય. હા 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 હા, એમના મેળે.
ટકોરા વાગે, નગારા વાગે, ઢોલ વાગે, હા, એમ એમને મેળે વાગે.
હા, તો પરસો જોરદાર કહેવાય દાદા, જોરદાર પરસો કહેવાય.
હનુમાનજી બાપાનો જોરદાર પરસો છે. હા, જય વાદળિયા.
જય વાદળિયા દાદા. તો મિત્રો આપણે હનુમાનજી મહારાજ દર્શન કર્યા, વાદળિયા હનુમાનજી મહારાજ. તો મિત્રો એ જગ્યા તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરજો, કારણ કે જેથી કરીને તમને આવા અવનવા વિડીયો તમને જોવા મળે. તો સારું મિત્રો, આવજો. જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આવજો.